નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના જે સતત પંદરસો પંદરમો એપિસોડ અને એક હજાર પાંચસો પંદરમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ચોમાસામાં દુર્ઘટના નક્કી અને બીજો મુદ્દો છે બાગબાન. માતા પિતાને કેવી રીતે સંતાનો તરછોડી રહ્યા છે, એક માનનું દર્દ આજે રજૂ કરવું છે વિરામ બાદ. પણ શરૂઆત કરીએ ચોમાસામાં દુર્ઘટના નક્કીના મુદ્દાથી. દર વર્ષે ચોમાસા પહેલા પ્રશાસન કરોડો રૂપિયા ખર્ચે છે પ્રી મોન્સૂનના નામે. પ્રશાસન સરકારી બિલ્ડિંગોને પણ નોટિસ આપે છે, ખાનગી મકાનોને પણ નોટિસ આપે છે, ખંડેર થયેલા મકાનો ઉતારી લેવા. પણ બંને પેપર ઉપર હોય છે. પ્રશાસનની પ્રી મોન્સૂન કામગીરી પણ પેપર ઉપર હોય છે અને એ જ રીતે ખંડેર મકાનોને ઉતારી લેવા એટલે કે જમીન દોસ્ત કરવાની કામગીરી પણ પેપર ઉપર હોય છે. અને એટલે જ આ ચોમાસામાં પણ અગાઉના વર્ષોની જેમ દુર્ઘટનાઓ નક્કી છે. બે દ્રશ્યો જોજો. એક દ્રશ્ય જોજો પ્રશાસનના પાપનું દ્રશ્ય, પાણી કેવી રીતે ભરાયેલું છે એનું પણ જોઈશું. પણ એ પહેલાં આ છ છ દ્રશ્યો જોજો. બે ઘટનાઓ છે, એક તો પાણી કેવું ભરાય છે અને બીજું મકાનો કેવી રીતે છે. પણ જે પાણી ભરાય છે તેના અમદાવાદના છ દ્રશ્યો જોજો. બંચાનિધિ પાની અમદાવાદના કમિશનર તરીકે આવ્યા. પાની સાહેબ આવ્યા એટલે લાગતું હતું કે પાની સાહેબના ઇન થવાથી પાણી જલ્દીથી ચોમાસામાં એક્ઝિટ થાય તેવી વ્યવસ્થા થશે. પણ આપ જોઈ શકો છો, ગઈકાલે રાત્રે બેથી ત્રણની વચ્ચે અમદાવાદમાં સરેરાશ એકથી દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે અને અમદાવાદ કેટલા કલાકો સુધી કેટલા વિસ્તારો જળમગ્ન રહ્યા ને એના આ અલગ અલગ છ દ્રશ્યો છે. દ્રશ્ય તમને પહેલું બતાવીશ નિકોલના ગોપાલ ચોકનું. ગોપાલ ચોકમાં પણ રાત્રે ત્રણ વાગે વરસાદ વરસ્યો અને આજે આપ દ્રશ્યો જુઓ છો ને, બપોરે બાર વાગ્યાના દ્રશ્યો છે. રાત્રે ત્રણ વાગે વરસાદ વરસે છે, બપોરે બાર વાગે પણ ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયેલા છે. વરસાદ કેટલો વરસ્યો? માત્ર બે ઇંચ. બે ઇંચ વરસાદ વરસ્યાના નવ કલાક પછી પણ આ પ્રકારની સ્થિતિ અમદાવાદના ગોપાલ ચોકમાં હતી. આ દ્રશ્યો જોઈ શકો છો. સ્થાનિક લોકોની હાલત કેવી હશે આપ સમજી શકો છો. બીજું દ્રશ્ય હવે અજીત મિલ ચાર રસ્તાનું. અજીત મિલ ચાર રસ્તામાં પણ રાત્રે જ વરસાદ વરસ્યો હતો. આજે સવારે ABP Asmita સંવાદદાતા પહોંચ્યા સાડા અગિયાર વાગે. રાત્રે વરસાદ વરસે છે એક ઇંચ, ત્રણ વાગે બંધ થઈ જાય છે, અગિયાર વાગે પહોંચે છે, એટલે કે કમસે કમ ત્રણ વાગ્યા રાતના, એટલે એ છ વાગ્યા સુધીના ત્રણ કલાક ને બીજા પાંચ કલાક, આઠ કલાક બાદ અમદાવાદના અજીત મિલની આ સ્થિતિ જોજો. હવે આદમપુર વાળા રોજાના દ્રશ્યો પણ જોજો, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યાં પણ અમારી ટીમ વરસાદ રોકાયાના છ કલાક બાદ પહોંચી હતી. ત્રણ વાગે વરસાદ ત્યાં વરસ્યો હતો અને અમારી ટીમ પહોંચી હતી સવારે નવ વાગે. એના દ્રશ્યો જોઈ લેજો. હવે બીજું રાજીવનગર, અમદાવાદ પૂર્વના રાજીવનગરમાં જોજો, સવારના નવ વાગ્યાના દ્રશ્યો છે. રાત્રે વરસાદ કેટલા વાગે વરસ્યો? ત્રણ વાગે. આ દ્રશ્યો કેટલા વાગેના? નવ વાગ્યાના. એનો મતલબ છ કલાક વરસાદ કેટલો વરસ્યો? તો અડધાથી પોણો ઇંચ. અને રાજીવનગરની આ હાલત જોઈ લો. આ પ્રકારની સ્થિતિ ઉતાવળે શરૂ કરાયેલા ડી કેબિન અંડરપાસની પણ જોઈ લેજો. નિકોલનો સંપ ન હોવાના કારણે વરસાદ વર્ષાના બાર ચૌદ કલાક પછી પણ અંડરપાસમાં પાણી ભરાયેલા જોવા મળે, આપ જોઈ શકો છો. અંડરપાસનો એક રસ્તો અમદાવાદના રાણીપ તરફ જાય છે, એક રસ્તો ચેનપુર તરફ જાય છે. સમગ્ર મામલે સિટી એન્જિનિયરને પૂછીએ છીએ તો એ સ્વીકારે છે કે સંપ અને પંપ મૂકવાની કામગીરી ન થયા હોવાથી પાણી ઓસર્યા નથી. હવે આ એ જ અમદાવાદ છે જેના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ચાર દિવસ અગાઉ મેં હું તો બોલીશમાં એટલે જ બોલાવેલા કે સ્પષ્ટતા થાય કે સાહેબ સ્થિતિ છે શું. એમને મોટી મોટી વાતો કરેલી કે આ વખતે અગાઉના વર્ષો જેવી સ્થિતિ નહીં થાય. કરોડો રૂપિયા પ્રી મોન્સૂનના નામે તમામ મહાનગરોમાં વેડફાયા છે, વપરાયા નથી. અમદાવાદ હોય, રાજકોટ હોય, સુરત હોય, જામનગર, જુનાગઢ, ભાવનગર, તમામ તમામ ઠેકાણે વરસાદ વરસશે ને તો આ પ્રકારની સ્થિતિ થશે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય આ વર્ષે પણ નથી થઈ. હું એટલે કહું છું કે સૌથી મોટું શહેર, રાજ્યના મુખ્યમંત્રીનું શહેર, સૌથી આધુનિક શહેર, માત્ર દોઢ બે ઇંચ વરસાદમાં સ્થિતિ થતી હોય તો બીજાની વાત તો શું કરવી. અને હજી બીજી વાત કરી લઉં, જે નગરપાલિકાઓ મહાનગરપાલિકામાં કન્વર્ટ થઈ, દુનિયાભરની ગ્રાન્ટ આવીને, તેવા મહેસાણા શહેર અને જિલ્લાની વાત કરી લઉં. મહેસાણામાં ચાર અંડરપાસ બંધ થયા. ખેરાલુ પાસે રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ થયો, જિલ્લાની વાત છે. ઊંઝા, બહુચરાજી અને કડી અંડરપાસ પણ પાણીમાં ભરાયા, ગરકાવ થયા. બહુચરાજીના સંખલપુર તરફ જતો રેલવે અંડરપાસ પણ પાણી ભરાવાના કારણે પચાસથી વધુ ગામડાઓની અવરજવર બંધ થઈ ગઈ અને જેના કારણે ખુદ ધારાસભ્ય સુખાજી ઠાકોરે રેલવે પ્રશાસન સામે સવાલ ઉઠાવ્યા છે. હવે હું ફરીથી કહું છું, આ જેટલા વિસ્તારમાં વરસાદ વરસ્યા, પાલનપુરની આ સ્થિતિ જ હતી, બનાસકાંઠામાં પણ આ પ્રકારની સ્થિતિ હતી. આજે ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસ્યો, જ્યાં જ્યાં વરસાદ વરસ્યો ત્યાં પાણી નિકાલ થવામાં વિલંબ થયો છે.
પણ હજુ પણ કહું છું, હજુ જાજો વિલંબ નથી થયો. થોડા ઘણા રૂપિયા કોન્ટ્રાક્ટર પાસે બચ્યા હોય તો એમને કહો સત્વરે કામગીરી પૂરી કરે. અમદાવાદ હોય કે રાજકોટ, તમામ ઠેકાણે રોડ રસ્તા ખુલ્લા પડ્યા છે, ગટરો ખુલ્લી પડી છે, કામ ગટરોના ચાલુ છે. હજુ પણ આગોતરું આયોજન નથી કર્યું ને એટલે આ સ્થિતિ સર્જાવાની નક્કી છે. એટલે આ ચોમાસે પણ સતર્ક રહેજો, સાવધાન રહેજો. નગરપાલિકા અને મહાનગરપાલિકાના પાપે દુર્ઘટના ક્યાંકના ક્યાંક થશે. હજી તો વૃક્ષોના સ્ટ્રીમિંગ ઉપર તો હું આવ્યો જ નથી, ઇલેક્ટ્રિફિકેશન ઉપર આવ્યો જ નથી, જ્યાં સૌથી વધુ દુર્ઘટનાઓ થાય છે. આશા રાખું હજુ પણ થોડાક દિવસ કોરું રહે તો આ સુધારવામાં આવે. હવે વાત ખંડેર મકાનોની કરી લઉં, કારણ કે એના કારણે પણ ચોમાસામાં દુર્ઘટનાઓ થાય છે. ત્યાં ખાનગી ઇમારતો એટલે ખાનગી મકાનો લોકો છોડવા તૈયાર નથી, તો પ્રશાસન પણ એટલું જ નગરોળ છે. પાંચ દ્રશ્યો જોજો, અમદાવાદ, પાટણ, ભાવનગર, બનાસકાંઠા અને મહીસાગરનું. શરૂઆત અમદાવાદથી કરી લઉં. અમદાવાદના કાલુપુરમાં ગઈકાલે રાત્રે ઘણી દુઃખદ દુર્ઘટના બની. ધના સુથારની પોળમાં એક મકાન ધરાશાયી થયું. બે મહિલાઓ કાટમાળમાં ફસાઈ. ફાયર વિભાગને જાણકારી મળતા ત્યાં ફાયર વિભાગ પહોંચ્યું. એક મહિલાને ચોક્કસથી બહાર કાઢવામાં સફળતા મળી, જ્યારે ચાલીસ વર્ષની એક મહિલા કલ્પનાબેન દરજી, એમનું દુઃખદ મોત થયું છે. પોળમાં આવેલું મકાન જૂનું છે, જર્જરિત હતું. સ્થાનિકોનો દાવો છે કે પોળમાં અનેક જર્જરિત મકાનો છે, આપ જોઈ શકો છો. હવે અને લોકો એમ કહે છે કે કોર્પોરેશન નોટિસ પાઠવતી જ નથી. હવે તમને ગ્રામીણ વિસ્તારને નાના શહેરમાં લઈ જાઓ. મહીસાગરના ભાદ રોડ ગામે ભારે પવન ફૂંકાતા એક કાચું મકાન ધરાશાયી થયું, આપ જોઈ શકો છો. અહીંયા સૂતેલા એક વૃક્ષ પર કાટમાળ પડ્યો અને તેનું મૃત્યુ થયું છે. પાટણ જિલ્લામાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. મકાનની ગેલેરી ધરાશાયી થઈ. વોર્ડ નંબર આઠમાં ખરાડીવાડમાં જર્જરિત બંધ મકાનનો ગેલેરીનો ભાગ ધરાશાયી થયો. સદનસીબે આ મકાન બંધ હતું એટલે કોઈ જાનહાની થઈ નથી. પાલ બનાસકાંઠાના પાલનપુરમાં પણ રહેણાંક મકાનોની સામે આવેલી રેલવેની પ્રોટેક્શનની દિવાલ આ ધરાશાયી થઈ છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરના મહુવા નગરપાલિકા વિસ્તારમાં આવેલા ઇન્દિરા વસાહતમાં બ્લોક નંબર સાડત્રીસનો એક સ્લેબ અચાનક ધરાશાયી થયો. સ્લમ યોજના અંતર્ગત સાઠ વર્ષ પહેલાં વસાહતનું નિર્માણ કરાયું હતું. નગરપાલિકાએ મરામતની કોઈ તસ્દી લીધી નથી અને લોકોનું કહેવું છે કે દુર્ઘટના સમયે કોઈ હાજર નહોતું એટલે જાનહાનિ બચી છે. ભાવનગર શહેરની વાત કરું તો અહીંયા બસો ને સત્યાવીસ જર્જરિત મિલકતો આવેલી છે. એકાવન જર્જરિત મિલકતો સામે કોર્પોરેશને નળ, લાઇટ કનેક્શન કાપવાની કાર્યવાહી કરી છે, તો તેત્રીસ બહુમાળી ઇમારતોને નોટિસ પાઠવવામાં આવી છે. ભાવનગર શહેરમાં મકાનો જ નહીં, મોટા ભાગની સરકારી બિલ્ડિંગો પણ જર્જરિત છે. સૌથી ખરાબ સ્થિતિ મહાનગરપાલિકાએ જે નિર્માણ કરેલું તે શોપિંગ સેન્ટરની છે. છેલ્લા સાત વર્ષથી ભયંકર પરિસ્થિતિ છે એની, આમ છતાં કોર્પોરેશન કોઈ કાર્યવાહી કરતું નથી. વર્ષ બે હજાર ત્રેવીસમાં શોપિંગ સેન્ટરના સર્વેનું નાટક કરી રીડેવલપમેન્ટ માટેની કમિટી બનાવવામાં આવી હતી.
પણ બે વર્ષ થઈ ગયા, કોઈ કામગીરી થઈ નથી. બહુમાળી ભવનનું જૂનું બિલ્ડિંગ પણ અત્યંત બિસ્માર હાલતમાં છે, આપ જોઈ શકો છો. બે દિવસ પહેલાં વહેલી સવારે જિલ્લા સેવા સદનના એલેક્સી એનેક્સી વિભાગમાં ગાબડું પડ્યું હતું, આપ ગાબડું જોઈ શકો છો. બહુમાળી કચેરીના અધિકારીઓ તેરથી વધુ પત્ર લખી આરએનબી એટલે કે માર્ગ એન્ડ મકાન અને પીઆઈ you ડિપાર્ટમેન્ટને જાણકારી કરી છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી. રાજકોટમાં પણ આ જ પ્રકારે બેદરકારી છે. માયાણીનગર વિસ્તારમાં પાંચસોથી વધુ આવાસો જર્જરિત છે. પચીસ વર્ષ પહેલાં મહાનગરપાલિકાએ આવાસો બનાવ્યા હતા, આવાસો જર્જરિત છે, અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી એટલે લોકો ત્યાંથી શિફ્ટ થતા નથી. રાજકોટમાં દર વર્ષે ચાર હજાર નવા ચાર હજાર આવાસ અને મકાનોને મહાનગરપાલિકા નોટિસ ફટકારે છે, પણ નોટિસ ફટકારવા પૂરતી હોય છે, ફટકારવી શબ્દની નોટિસ આપે છે. જામનગરમાં પણ આ જ પ્રકારે છે. જામનગર મહાનગરપાલિકાએ ભયજનક અને જર્જરિત ઇમારતોનો સર્વે હાથ ધર્યો, જેમાં બસો સત્તર ઇમારતના કેટલાક ભાગો જર્જરિત છે. મનપાની નોટિસ બાદ બસો સત્તર પૈકી પચીસ ઇમારત એટલે મકાન ધારકોએ જર્જરિત ભાગ રિપેર કર્યો છે. અડત્રીસનું ડિમોલેશન હાથ ધરાયું, જ્યારે એકસો ને ઇઠ્ઠોતેરના માલિકો તત્કાલિક મકાન છોડી દે, ભાડવા તો છોડી દે એ પ્રકારની આદેશ પણ કરાયા છે. જામનગર જિલ્લા પંચાયત પણ જર્જરિત હાલતમાં છે. અહીં અરજદારો પોપડા પડ્યા હોય ને અરજદારો ઉપર એવા અનેક બનાવો બન્યા છે, આપ જોઈ શકો છો. આ જિલ્લા પંચાયત છે. જુનાગઢ કે જ્યાં ભૂતકાળમાં દુર્ઘટના થઈ છે બે વર્ષ પહેલાં, એકસો સાહીઠ જર્જરિત મકાનો અને ઇમારતો મહાનગરને મહાનગરપાલિકાએ નોટિસ પાઠવી છે. રિનોવેશન શક્ય નથી તેવા મકાનો ઉતારવા નોટિસ આપવામાં આવી છે. મનપાના ટાઉન પ્લાનિંગ અધિકારીનું કહેવું છે કે મકાન માલિક કાર્યવાહી નહીં કરે તો મહાનગરપાલિકા આ મકાનો ઉતારી લેશે. ભગવાન કરે કોઈ દુર્ઘટના થાય એ પહેલાં મહાનગરપાલિકા ઉતારી લે અથવા માલિકો ઉતારી લે. વડોદરા શહેરમાં પણ સરકારી કચેરીઓ, આવાસો, મકાનો, ખાનગી મકાનો જર્જરિત બન્યા છે. ભારે પવન આવે ને તો પણ વરસાદમાં પડી શકે એવા પણ મકાનો છે. એક હજાર છસો બાસઠથી વધુ જર્જરિત મકાનોને કોર્પોરેશન રિપેરિંગ કરવું અથવા ઉતારી લેવા માટે નોટિસ આપી છે, જેમાંથી બસો એકોતેર જર્જરિત ઇમારતો ઉતારી લેવાઈ છે. ઇઠ્ઠોતેર જર્જરિત મકાનોને રિપેર કરાયા છે. તેરસોથી વધુ મકાનો હજુ ભયજનક છે. મહાનગરપાલિકાના આ વિસ્તારમાં વડોદરાની અનેક કચેરીઓ પણ જર્જરિત છે. રાવપુરા કોઠી ચાર રસ્તા આવેલી નાયબ નિયામક જમીન દફતર વિભાગની કચેરીમાં તો સ્લેબમાં પોપડા પડ્યા છે, આપ જોઈ શકો છો. સ્ટાફની શું હાલત હશે. હવે અમદાવાદ પાછા લઈ આવું. અમદાવાદ શહેરમાં પ્રથમ વખત જર્જરિત મકાનોના નળ કપાયા, પાણી અને ડ્રેનેજ કનેક્શન કપાયું છે. ચોમાસું અને રથયાત્રા નજીક હોવાના કારણે ચાલુ વર્ષે બસો ચોસઠ ભયજનક મકાનોની નોટિસ આપવામાં આવી છે. ખાડિયા વિસ્તારમાં અઠ્ઠાણું મકાનો, જમાલપુરમાં ત્રણ, દરિયાપુરમાં છવ્વીસ મકાનોના પાણીના કનેક્શન કપાયા છે. પંચમહાલ જિલ્લાની વાત કરું તો ગોધરા જિલ્લામાં પંચાયતના માર્ગ અને મકાન હસ્તકના સરકારી છત્રીસ ક્વાર્ટરના બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે.
અહીંયા ક્યારેક રસોડામાં તો ક્યારેક બેઠક રૂમમાં પોપડા પડે છે. જર્જરિત ક્વાર્ટરમાં વર્ગ બે, ત્રણ અને ચારના કર્મચારીઓ ભયના ઓઠા હેઠળ રહે છે. ઉપલી કક્ષાએ બે વર્ષ અગાઉ દરખાસ્ત કરી હતી પણ મંજૂર ન થતાં આ બિલ્ડિંગ ઉતારી લેવામાં આવ્યું નથી. બનાસકાંઠામાં છત્રીસ જર્જરિત અને જોખમી ઇમારતોને ઉતારી લેવા માટે નોટિસ આપી છે. આ પ્રકારની સ્થિતિ આખા ગુજરાતમાં છે. આપણે લોકોએ પણ જીદ છોડી મકાન જર્જરિત હશે તો એની વ્યવસ્થા કરવી પડશે. પ્રશાસને પણ નોટિસ પૂરતી વાર્તા નહીં કરવાની હોય, એમને પણ કાર્યવાહી કરવી પડશે અને આ માટે જાગૃતતા જરૂરી છે. પ્રી મોન્સૂન કામ માટે પ્રશાસને જાગૃત થવું પડશે અને જર્જરિત મકાનો માટે આપણે અને પ્રશાસન બંને જાગૃત થવું પડશે. એમ એ પટેલ સાહેબ નિવૃત્ત સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે. અમીબેન રાવત કોંગ્રેસના નેતા છે. ભૂષણભાઈ ભટ્ટ ભારતીય જનતા પક્ષના નેતા છે. અમીબેન, જર્જરિત મકાનો, પ્રી મોન્સૂન પ્લાન, દર ચોમાસે દુર્ઘટના, તમને લાગે છે કે આ વખતે આ દુર્ઘટનાઓનો અંત આવશે કે પછી પ્રશાસનના પાપે અને આપણી બેદરકારીના કારણે દુર્ઘટનાઓનો સિલસિલો યથાવત રહેશે?
રોનકભાઈ, આપે અગાઉ જે તસવીરો બતાવી, વડોદરામાં એક્ઝેક્ટલી આ જ પરિસ્થિતિ છે જે અન્ય શહેરોમાં છે. દોઢ ઇંચ વરસાદમાં વડોદરામાં બી અનેક ઠેકાણે લોકલાઇઝ ફ્લડિંગ થયું. પાણી વરસાદી કાંસોમાંથી નદી સુધી વહી પહોંચી જ નહીં શક્યું. પ્રી મોન્સૂનની કામગીરી એક્સપોઝ થઈ ગઈ. ક્લેમ્સ તો એવા કરવામાં આવે છે કે હંડ્રેડ પર્સન્ટ પ્રી મોન્સૂન કામગીરી થઈ ગઈ, વૃક્ષોનું ટ્રીમિંગ થઈ ગયું છે, વરસાદી કાંસો સાફ થઈ ગઈ છે, પણ પહેલો જ વરસાદ પડે અને નાગરિકોને જે હાલાકી ભોગવવી પડે છે એનાથી ખબર પડે છે. વડોદરામાં આ વર્ષે હું વિશેષ એટલે વાત કરવા માંગીશ કે ગઈ વર્ષે જે પૂર આવ્યું એ ત્રણ પૂર આવ્યા પછી વડોદરામાં કરોડો રૂપિયાનો ખર્ચો કોર્પોરેશને કર્યો. જે વરસાદી કાંસોની સફાઈમાં પહેલાં સાઠ સિત્તેર લાખ એક ઝોન દીઠ ખર્ચાતા હતા, આ વર્ષે બે બે કરોડ ખર્ચ્યા, તો બી પરિસ્થિતિમાં કોઈ જાતનો ફરક નથી. નદીને સફાઈ, નદીમાંથી માટી કાઢવામાં પંદર લાખ સીએમ માટી કાઢી છે, એમાં બી એકસો એંસીથી એકસો નેવું કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. પણ જે બોટલનેક્સ છે એઝ it is છે, કાંસોના જે એન્ક્રોચમેન્ટ છે એ દૂર કરવામાં આવ્યા નથી. તો ફક્ત આ દેખાવાની કામગીરીથી તમે વડોદરામાં બે ચાર ઇંચ વરસાદ પડશે તો કોર્પોરેશનની તમામ પોલ ખુલ્લી પડી જશે. રહી વાત જર્જરિત મકાનોની, તો વડોદરામાં જે રીતે સોળસો ને બાસઠ મકાનને ફક્ત નોટિસ આપીને સંતોષ માનવામાં આવ્યો છે, કોઈ બી મકાન ભયમુક્ત કરવામાં આવ્યો નથી. દર વખતે તો દેખાવા પૂરતું કોર્પોરેશનમાં બે કરોડ રૂપિયાનો ઇજારો કરવામાં આવે છે ઝોન વાઇઝ ભયજનક મકાનોને ભયમુક્ત કરવાનું, જેમાં કોઈ દિવસ ખર્ચો પડતો નથી, પણ આ વખતે તો એ ઇજારા બી નથી કર્યા, એટલે ફક્ત નોટિસ આપીને કોર્પોરેશન સંતોષ માને છે. એક વિશેષ હું તમને જાંબુઆ હાઉસિંગનું ધ્યાન પર દોરવા માંગીશ, કારણ કે ગત વર્ષે આપણે એના પર ખાસી ડિબેટ થઈ હતી. એક બેનનું મૃત્યુ થયું હતું ત્યાં સ્લેબ પડવાથી.
અને ત્યારે એટી નાઇન મકાન તુરંત ખાલી કરવાની નોટિસ આપી હતી અને બાકીના જે મકાન છે એને રિપેર કરવાની વાત બે હજાર સોળથી થાય છે. ગયા વર્ષે નોટિસ આપ્યા પછી આજ દિવસ સુધી એમાં કોઈ જાતનું રિપેરિંગ નથી થયું. હદ તો ત્યાં થાય છે કે ચુમ્માલીસના કલમ હેઠળ જે કોર્પોરેટરને સ્પેશિયલ એક પ્રોવિઝન હોય છે એની અંદર મેં પૂછેલો જવાબ મને આજ દિન સુધી નથી આપ્યો કે ત્યાં જે મેન્ટેનન્સનું ભંડોળ હતું એ ભંડોળ છે ક્યાં. કોર્પોરેશન એ જવાબ સુદ્ધા નથી આપી શકતી, કારણ કે જે ગરીબ આવાસ યોજનાની સ્કીમમાં મકાન બન્યા હતા એમાં બાર ટકા ફંડ મેન્ટેનન્સ માટે અનામત રાખવાનું હોય, ડિપોઝિટેડ હોય, તે ફંડ ક્યાં છે એ બી ખબર નથી. અને આટલી બધી નિર્લજ્જતાથી જો સરકારી આવાસ યોજનાની આ હાલત હોય, કોઈ રિપેરિંગની જવાબદારી ના લે. ગઈ વર્ષે ત્યાં કોઈ મૃત્યુ પામેલું, કોર્પોરેશને પોતે બે બે વખત ખાલી કરવાની નોટિસ આપીને એને રિપેર નથી કર્યું, તો હવે આ મકાનો પડી જાય, જે ગરીબ લોકો છે જેમને ઓલરેડી ત્યાં ખાવા પીવાના સાંસા છે, કારણ કે એમને જ્યાં રોજગાર કરતા હતા એનાથી કિલોમીટરો દૂર હાઈવે પર મકાન આપવામાં આવ્યા છે, એ લોકોની ઓલરેડી કફોડી પરિસ્થિતિ છે.
જી બેન,
આ જ વસ્તુ વડોદરા શહેરના વૃક્ષો માટે બી કહીશ. જ્યારે બી અહીંયા પવન ફૂંકાય છે અનેક વૃક્ષો ધરાશાયી થાય છે અને એનું મુખ્ય કારણ એના રૂટ ઝોનની આજુબાજુ પેવર બ્લોક કરી દીધા છે, એટલે રૂટને હવે પૂરતું પોષણ ઝાડને નથી મળતું, એની સ્ટ્રેન્થ ઓછી થઈ જાય છે અને જે ઇમ્બેલેન્સ ગ્રોથ હોય એને કટિંગ નથી થતું. તો વડોદરા શહેરમાં સરવાળે તમે જોશો તો ફક્ત ઓન પેપર કામગીરી થઈ છે. એક વરસાદ પડશે અને કોર્પોરેશનના પ્રી મોન્સૂનના તમામ દાવા ખુલ્લા પડશે. પણ સાથે હું એક ચોક્કસ કહેવા માંગીશ કે દર વર્ષ કરતાં આ વર્ષે વડોદરા કોર્પોરેશને ચાર ગણો ખર્ચો પ્રી મોન્સૂન કામગીરીમાં કર્યો છે, તેમ છતાં પરિસ્થિતિ જે દર વર્ષે થાય છે એવી જ છે.
જી, આશા રાખું કમસે કમ ગયા વર્ષ જેવી ના થાય, કારણ કે ગયા વર્ષે કેટલું ખતરનાક પૂર આવેલું, વડોદરાએ કેટલું દુઃખ ભોગવેલું, કષ્ટ ભોગવેલું હું જાણું છું. ભૂષણભાઈ, અમદાવાદની વાત કરી લઉં. કોર્પોરેશને કરોડો રૂપિયા ખર્ચ્યા, કોર્પોરેશનમાં મોટા મોટા દાવા થયા. ગઈકાલ રાતે ત્રણ વાગે વરસાદ પડ્યા, બાર વાગ્યા સુધી પાણી ઉતરતા નથી અનેક વિસ્તારો. જ્યાં જ્યાં પડ્યો ને વરસાદ એની વાત કરું છું. ભયજનક બિલ્ડિંગો તમે રહો છો એ વિસ્તારમાં પણ છે, અનેક વિસ્તારોમાં પણ છે. કોર્પોરેશન છે શેના માટે, છે શેના માટે મને એટલું સમજાવી દો.
રોનકભાઈ, કોટ વિસ્તારની સૌથી મોટી અને જટિલ સમસ્યા છે આ સમસ્યા છે. પાંચ વર્ષમાં આ પાંચમી વખત આપણે હું આ વિષય ઉપર આપની સાથે ચર્ચા કરવા માટે આવી. આ વિષયની વાત એટલા આ વિષયની વાત એટલા માટે કરું છું કે કોટ વિસ્તાર અમદાવાદ શહેર બન્યું આજથી છસો દસ પંદર વર્ષ પહેલાં, ત્યારે બાર દરવાજા વચ્ચેનું શહેર એ અમદાવાદ હતું અને એ અમદાવાદ હતું ત્યારથી આજનું અમદાવાદ એ ચારસો પાંચસો કિલો પાંચસો પચાસ કિલોમીટર સુધી લાંબુ થઈ ગયું.
આજે આ સમસ્યાઓ જે કોટ વિસ્તારની છે, હતી, છે અને રહે છે કે રહેવાની છે, એનું દુઃખ અને દર્દ આપે પાંચ વર્ષથી આપી સમયાંતરે એની ચર્ચા હું પાંચમી વખત આપની ચર્ચામાં આવે છે એટલે કહું કે જૂના મકાનો છે, દોઢસો વર્ષ બસો વર્ષ જૂના મકાનો છે અને આ મકાનોની અંદર ક્યાંક એવી સમસ્યાઓ થઈ છે કે આખા આજે અમદાવાદમાં બીજા વિસ્તારોની અંદર રીડેવલપમેન્ટ પોલિસી એ પચીસ વર્ષ પચાસ વર્ષ જૂના મકાનોને બને તો ત્યાં રીડેવલપમેન્ટ પોલિસી આવે છે, પણ કોટ વિસ્તારની અંદર આ સમસ્યા જટિલ હોવાને કારણે નથી આવતી, ત્યાં રીડેવલપમેન્ટ પોલિસી નથી. ક્યાંક ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રોનકભાઈ, કોર્પોરેશન કરતાં મકાન માલિક અને ભાડવાત વચ્ચે પણ સમસ્યા અને મોટો દોર છે. અહીંયા રહેતા લોકો એ મોટા ભાગે જે ભાડવાત છે એ પાંચ રૂપિયાથી પચાસ રૂપિયા કે સો રૂપિયા સુધીના ભાડવાત છે. એ પચાસ સો રૂપિયાના ભાડવાતમાં જે તે સમયે પાંચ પચાસ રૂપિયા ભાડામાં પણ ટેક્સનું બિલ મકાન માલિક ભરતા હતા. આજે ટેક્સનું બિલ પણ વધીને બેથી પાંચ હજાર રૂપિયા ટેક્સનું બિલ થાય તો ભાડવાતને એમ થાય કે મારો મકાન માલિક ભરે. ભાડવાતને આજે એ મકાનને રિપેર કરાવવું હોય તો ક્યાંક ને ક્યાંક મકાન માલિક ના પાડે છે કે આ મારું મકાન ખાલી કરીને જાય તો મને મારી મકાનની કિંમત વધારે મળે. ભાડુઆત ખાલી કરતો નથી, કરવાનો નથી, એની એની આર્થિક સ્થિતિ નથી. ક્યાંક મકાન માલિક ભાડુઆતે પોતે રિપેર કરાવવું હોય તો એ કરાવી શકતો નથી. ક્યાંક કોર્પોરેશનના નીતિઓ, અહીંયા ટી ગડર ઉપર મકાનની બાંધકામની મંજૂરી મળે છે. અમારી વારંવારની મારી મારી પોતાની અનેક લોકોની આ રજૂઆત છે કે ગામ તળની અંદર હયાત મકાનને કોઈ ચાર માળથી વધારે મકાન મોટું મકાન છે નહીં, પણ કમનસીબ ઘટના છે કે દસ દસ માળના ટાવર બની જાય છે, સાત માળના ટાવર બને, પણ કોઈ ગરીબ માણસને નાનું પોતાને રિપેર હાજી પોતાને રિપેર કરાવવું હોય તો એ ક્યાંક ને હા
પણ ભૂષણભાઈ ભૂષણભાઈ આપ તમે બધું જે કહ્યું, તમારી બધી વાત સાચી. કોર્પોરેશન કોંગ્રેસનું છે?
એટલે ક્યાંક જી
કોર્પોરેશન કોનું છે મને કહો? તમારા વોર્ડના કોર્પોરેટર કે કોના છે?
નહીં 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 કોંગ્રેસ
આ કોટ વિસ્તારના કોર્પોરેટર કોના છે? તમે કહો છો દુઃખની વાત, બધું બધું કોર્પોરેશને કરવાનું ને ભાઈ, ભાજપનું કોર્પોરેશન છે, કરા બધા નિયમો લે.
કોંગ્રેસ નહીં નહીં એ
દુઃખની વાત તમે કહો દસ દસ માળના બિલ્ડિંગ પણ ચાર ચાર માળાને હેરાન કરે, એનો મતલબ તમારા પક્ષની બોડી હેરાન કરે છે અથવા અધિકારીઓને કહી નહીં શકતા અને લોકો હેરાન થાય.
નહીં નહીં કોર ભા
સ્પષ્ટ વસ્તુ છે.
નહીં નહીં
જો વિફલતા છે તો તમારા પક્ષના શાસક શાસનની છે ને.
નહીં નહીં રોનકભાઈ તમારી વાત નહીં નહીં રોનકભાઈ
તમે જ કહો છો દસ વર્ષના બિલ્ડિંગો બને છે, દુઃખની વાત છે, અને ચાર વર્ષવાળાને હેરાન કરે.
નહીં નહીં
હેરાન કોણ કરે? બિલ્ડિંગો કોના પાપે બને?
હું એ જ કહેવા માગું છું રોનકભાઈ, જ્યારે નીતિ બનાવવા માટેની વાત આવે છે, નીતિ બનાવે છે ત્યારે એનો વિરોધ કોણ કરે છે? શા માટે વિરોધ થાય? મારી વાત આજે ભાઈ, તમારી વાત બહુ સાચી છે, બહુ બહુ યોગ્ય છે કે કોટ વિસ્તારની અંદર એક એક પોળની અંદર, મારી પોળની અંદર આજે પાંત્રીસ મકાનમાંથી સાત મકાન બંધ પડ્યા છે, ખંડેર પડ્યા છે. આ તો મારી એક પોળની, ખાડિયા કે કોટ વિસ્તારની આવી કેટલી પોળો હશે?
જી
દરેક પોળની અંદર આવા મકાનો છે. તે મારી વાત એટલી છે કે જે હેરિટેજ મકાન છે એને હેરિટેજ રહેવા દેવું જોઈએ. કોર્પોરેશને પણ ક્યાંક નીતિ બનાવવી જોઈએ. કોર્પોરેશન કોર્પોરેટરો પણ જાગૃતિથી આવી જ્યાં જ્યાં ભયજનક મકાનો હોય છે ત્યાં યાદી કોર્પોરેશનને જાણ કરતા હોય છે, કોર્પોરેશન એને નોટિસ આપતા હોય છે.
જી ભૂષણભાઈ,
પણ પરિસ્થિતિનું નિર્માણ શું થાય છે?
જી ભૂષણભાઈ, ભૂષણ જી
આ ધના સુતારની પોળનું મકાન પડ્યું તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મકાન માલિક જુદો, પહેલા માળવાળો મકાન માલિક જુદો, બીજા માળવાળો મકાન માલિક જુદો.
જી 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 ભૂષણભાઈ,
એટલે ક્યાંક રિપેર કરાવવાનું થાય તો ગ્રાઉન્ડ ફ્લોરવાળાને એમ થાય કે મારું હું શું કરવા કરાવું, પહેલા માળવાળો કરાવશે.
જી ભૂષણભાઈ, જી જી ભૂષણભાઈ, ભૂષણભાઈ સમયનો જી જી ભૂષણભાઈ સમયનો બિલકુલ સમયનો અભાવ છે એટલે આપને રોકીશ.
પહેલા માળવાળાને એમ થાય કે હું શું કરવા કરાવું, મકાન માલિક બીજે વાર છે. એટલે આ બધી સમસ્યાઓ રહેલી છે અને એની અંદરથી પસાર થઈ છે.
જી બિલકુલ, જી જી બિલકુલ. ભૂષણભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. પણ ફરીથી કહું છું, બધી જવાબદારીઓ કોર્પોરેશનની છે. લોકોને સમજાવવા તો સમજાવે, નોટિસ આપે તો નોટિસ આપે, બધી જવાબદારીઓ કોર્પોરેશનની છે. નીતિ બનાવો, વિપક્ષ વિપક્ષ જેવું કશું છે જ નહીં કે વિરોધ કરે. તમારા પક્ષના નેતાઓ શું કરે તમે ખાલી જોઈ લેજો અને એમને જ કહેજો વિપક્ષ ઝીરો થઈ ગયેલો છે. ખેર પટેલ સાહેબ મારી સાથે જોડાયા. પટેલ સાહેબ, દર ચોમાસે આપણે મળીએ, દર ચોમાસે આ જ રામાયણ, પાણી ભરાય, બરાબર, આ બધી વાર્તાઓ થઈ, પ્રી મોન્સૂન કામગીરી, આ તે બધું. અમદાવાદની અંદર દોઢ બે ઇંચ વરસાદે છ છ નવ નવ કલાક સુધી પાણી ના ઉતરે, ખંડેર મકાનો કોઈ ઉતારે નહીં, આ બધા માટે જવાબદાર કોણ?
<laughs> રોનકભાઈ, આ ઘટના દુઃખદાયી તો છે જ, પણ એથી વધારે દુઃખદાયી તો આ જે આ બધું આપણે અભિગમ સાંભળીએ છીએ ને, સરકાર પક્ષ હોય તો કે હાથ ઊંચા કરી દેવાનું શું થઈ શકે, એ વધારે દુઃખદાયી કહેવાય. આ આ એપ્રોચ ખોટો છે. આપણી માત્ર લોકશાહી નથી, આપણું કલ્યાણ રાજ છે. આવા પ્રશ્નો છે, આ અમદાવાદ આવડું હતું, આવડું મોટું થવાનું છે, આપણી સરકારની પોલિસી શહેરી શહેરીકરણની છે, તો આપણે હાથ કઈ રીતે ઊંચા કરી છે? આપણું પ્લાનિંગ હોવું જોઈએ. આપણે પાંત્રીસ ત્રીસ વર્ષથી આપણે રાજ કરી છે, આપણું પ્લાનિંગ તો હોવું જોઈએ ને કે આવું થશે તો આમ થવું જોઈએ. કરે એને સરકાર કહેવાય, એને કલ્યાણ રાજ કહેવાય. આપણે કલ્યાણ રાજમાં આ રીતે હાથ ઊંચા કરી શકીએ નહીં, આપણું પ્લાનિંગ હોવું જોઈએ. અને સરકારની તો નીતિ જ છે શહેરીકરણની. બે ઇંચ વરસાદમાં આ પરિસ્થિતિ થાય તો બને કે હજી પ્રી મોન્સૂન પૂરું ન થયું તો આ પરિસ્થિતિ થાય, પણ ખોટું તો છે જ, પણ આ એપ્રોચ ખોટો છે. આપણે લોકોને કંડાળ રાજ્યમાં આ રીતે મરવા દઈ શકીએ નહીં. આપણી પોલિસી હોવી જોઈએ કે આ શું જે પરિસ્થિતિ થાય છે એમાં શું થઈ શકે, ઘણું થઈ શકે એમ છે. જો એ સંવેદનશીલતાથી અધિકારી કામ કરે અને માત્ર સરકારી અનુકૂળતા, આ કેમ ન થઈ શકે, આમ નહીં થઈ શકતું, આ પરિસ્થિતિઓ છે, પણ જો કે જે તે માણસો રહે છે એ કલ્યાણ રાજની ભાવનાથી એને કેન્દ્રમાં રાખી, એની સલામતીને ધ્યાનમાં રાખી અને કામ કરીએ તો રોનકભાઈ જરૂર જલ્દી થઈ શકે. પણ એ ભાવના તંત્રમાં આવવી જોઈએ. માત્ર આપણે નોટિસ ફટકારી અને ઇન્સ્પેક્ટર રાજ આપી અને શિકારી શિકારી ભાવનાને હવાલે આ લોકોને છોડી દઈએ અથવા જવાબદારી મુક્ત માણસો બની જાય, ના ચાલે. એ વ્યક્તિઓની જવાબદારી છે કે જે માણસો અહીંયા રહે એમની સલામતીની જવાબદારી સરકારની છે. નથી એ લોકો ત્યાંથી ખસી શકતા, નથી રિપેર કામ કરી શકતા, તો સરકારે એવી કોઈ યોજના લાવવી જોઈએ અને બધા મકાનોનું રિપ્રો રિટ્રોફિટિંગ કે રી સ્ટ્રેન્થનિંગ કે એવી સામૂહિક યોજનાઓ, એવી સહાય યોજનાઓ લાવવી જોઈએ. આ રીતે હાથ ઊંચા કરીને લોકોને મરવા દઈ શકાય નહીં.
આપનો ખૂબ ખૂબ આભાર. મરવા પણ ના દઈ શકાય પટેલ સાહેબ, અને ડૂબવા પણ ના દઈ શકાય, કારણ કે અમદાવાદમાં તો ભૂવા પણ એટલા અને દોઢ દોઢ નીચે પાણી પણ. અને વાત પટેલ સાહેબ અમદાવાદ પૂરતી નથી, રાજકોટમાં આ સ્થિતિ, સુરતમાં આ સ્થિતિ, જુનાગઢમાં આ સ્થિતિ. તો મારે એટલું સમજવું તો આ સ્માર્ટ સિટીની ડેફિનેશન શું, વ્યાખ્યા શું?
આ બધું જોયા પછી આપણે નક્કી કરવું પડે.
પટેલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
જો આપણે સ્માર્ટ સિટી ડિક્લેર કર્યું હોય તો આ બધું સ્વીકારી લેવું પડે આપણે, આને સ્માર્ટ સિટી કહેવાય.
જી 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 સર. પટેલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
એક્સેપ્ટન્સ ક્રાઇટેરિયા આપણે બદલવા પડશે અને પ્લાનિંગના પ્લાનિંગના ક્રાઇટેરિયા બદલવા પડશે.
જી પટેલ સાહેબ, જી જી
આ તે હાથ ઊંચા ના કરી શકે.
પટેલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
જી સર.
સ્માર્ટ સિટીનો મતલબ એ કે નાગરિક પૂરો ટેક્સ ભરે, સમયસર ભરે અને સ્માર્ટ થઈ પોતાના શરીરને બચાવી, પોતાના વાહનને બચાવી ચોમાસામાં બહાર નીકળે. પ્રશાસનની કોઈ જવાબદારી નહીં. હું ફરીથી કહું છું, અમારા ટેક્સથી કોર્પોરેશન ચાલે છે. કોર્પોરેશનની જવાબદારી છે, કોર્પોરેટરોની જવાબદારી છે, અધિકારીઓની જવાબદારી છે. દર ચોમાસે વાર્તા કરીએ આ ન હોઈ શકે. અને આ વાર્તા દર ચોમાસે થાય છે ને એનું દર્દ છે, એટલે જ આશંકા છે દુર્ઘટના થવાનું નક્કી.